પંચમહાલથી પણ હજારોની સંખ્યામાં શિક્ષકો ઉમટી પડ્યા છે સત્યાગ્રહ છાવણીમાં. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં શિક્ષકો ઉમટ્યા.
ઓલ્ડ પેન્શન યોજના સહિતની માંગ સાથે આજે શિક્ષકોની ગાંધીનગર ખાતે મહાપંચાયત યોજાવા જઈ રહી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શિક્ષકો પણ આ જે મહાઆંદોલનમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે. આપણી સાથે કેટલાક શિક્ષકો અને જે શિક્ષક સંઘના જે મહામંત્રી આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. મુખ્ય રજૂઆત અને અહીંયા પંચમહાલ જિલ્લામાંથી કેટલા શિક્ષકો આંદોલનમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે?
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાષ્ટ્રીય સંયુક્ત મોરચા સંલગ્ન અનુસંધાને આજરોજ ગાંધીનગરમાં મહાપંચાયત યોજાવા જઈ રહી છે, જેનો મુખ્ય પ્રશ્ન છે કે 2005 પછીના જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરો તેમજ 2005 પછીના શિક્ષક મિત્રોને પણ જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરો. તે અનુસંધાને સમગ્ર ગુજરાતમાંથી 1 લાખથી પણ વધુ શિક્ષકો આજે ગાંધીનગર મહાપંચાયત કરવાના છે, જેમાં પંચમહાલ જિલ્લામાંથી 6000થી પણ વધુ શિક્ષક મિત્રો આજરોજ જોડાશે.
આ પહેલાં પણ આ પ્રકારના આંદોલનો થયા હતા, શિક્ષકોને આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેની અમલવારી કેમ ના થઈ શકી?
એક વર્ષ પહેલાં કમિટી પણ બનાવવામાં આવી હતી અને કમિટી દ્વારા સરકાર દ્વારા જાહેર પણ કરવામાં આવ્યું હતું, પણ 2005 જે ઠરાવ બાકી છે તે ઠરાવ અત્યાર સુધી કરવામાં નથી આવ્યો. તો સરકારને એ પણ વિનંતી છે કે તે ઠરાવ ઝડપથી કરે. તેમજ બીજા પણ ઘણા બધા પ્રશ્નો છે જે પૂરા કરવામાં નથી આવ્યા, સમાધાન પણ નથી થયું. તો આપણી સરકારશ્રીને એટલી વિનંતી છે કે તમામ ઠરાવો જે બાકી છે તે કરવા તેમજ તમામ જે લાભો છે શિક્ષક મિત્રોને મળવા જોઈએ. જે જૂની પેન્શન યોજના એ મુખ્ય આધાર છે શિક્ષકો માટે, તો મુખ્ય માગણી આપણી એ છે કે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના મળવી જોઈએ.
ચોક્કસથી શિક્ષક પણ આપણી સાથે છે. શું કહેશો, આપ પણ આંદોલનમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છો, કઈ રીતે જુઓ છો આંદોલનને શિક્ષક તરીકે?
આજ રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે 1 લાખ કરતાં વધારે શિક્ષકો ઉપસ્થિત થનાર છે અને અમારી જે મુખ્ય માગણી છે એ ઓપીએસ છે. ગત વર્ષે સરકારે લગભગ ઘણી બધી માગણીઓમાંથી આજે ઓપીએસની માગણી સ્વીકારેલી, પણ હજુ સુધી ઠરાવ કરેલ નથી. તો દરેક કર્મચારીની નમ્ર વિનંતી છે કે સરકારશ્રી અમારી જે ઓપીએસની માગણી છે એનો ઠરાવ સત્વરે જલ્દી કરે અને દરેક કર્મચારીને મળે. અમારે મુખ્ય માંગ તો એ છે કે ઘડપણની લાકડી જેને કહેવામાં આવે એ ઓપીએસ છે અને જો ઓપીએસ નહીં મળે તો અમે કેવી રીતે પાછલી જિંદગી જીવીશું, એક પ્રશ્ન છે. માટે સરકાર અમારી લાગણી સમજીને અમારી માગણીને સ્વીકારે.
જે નવી પેન્શન યોજના છે તેનાથી કેટલું નુકસાન છે શિક્ષકને?
નવી પેન્શન યોજના આમ જોઈએ તો ખરેખર શિક્ષકને બહુ જ નુકસાન છે, કારણ કે જૂની પેન્શનમાં જ્યારે શિક્ષક રિટાયર્ડ થતો હતો ત્યારે એને જે બેઝિકના 50% મળતું હતું અને અત્યારે આમાં અમને કેવું છે કે કશું દેખાતું નથી, પાછળનું ભવિષ્ય કંઈ દેખાતું નથી. અને જો અમને કદાચ સરકાર આપે આપે તો શું આપે? કારણ કે અમને ઘણા બધા ઘણી બધી વાર આ ઓપીએસ માટે રજૂઆત કરેલી, પણ છતાં પણ અમને આ ઓપીએસમાં કશું જ અત્યાર સુધી કંઈ પરિણામ ના દેખાયું. એટલે અત્યારે જ્યારે આ સરકાર આના મુદ્દા વિશે થોડું વિચારે, એટલે ઓપીએસ જ અમારું શું કહેવાય કે પેલું જીવ છે અને ઓપીએસથી જ અમે જીવી શકીશું, કારણ કે ઓપીએસ વિના અમને પાછળથી કોઈ સહારો નથી અને ઓપીએસ જ અમારી લાઠી છે. એટલે વિશેષ ન કહેતા અમારે ઓપીએસ જો અમને સરકાર આપે અને સરકારને નમ્ર વિનંતી કે ઓપીએસ બધાને દરેકને મળવું જોઈએ.
જૂની પેન્શન યોજના જો લાગુ કરવામાં ના આવે તો શિક્ષકોને કેટલું નુકસાન?
જૂની પેન્શન યોજના લાગુ ના કરવામાં આવે તો એનો મતલબ એવો થાય કે સરકાર નવી પેન્શન યોજના લાગુ કરશે. નવી પેન્શન યોજનાની અંદર જે પ્રમાણે આપણને જીવન નિર્વાહ ચલાવવા માટે ઘડપણની અંદર જે મળવું જોઈએ, આજની મોંઘવારી જોતાં જે મળવું જોઈએ એને એ સંજોગોમાં પૂરું થાય એ કન્ડિશનમાં નથી. એટલા માટે અત્યારથી જ શિક્ષકો ઓપીએસ એનો મુખ્ય મુદ્દો લઈને મંડ્યા છીએ. સંવેદન સરકારને વિનંતી છે કે અમારા જે તમે આશ્વાસન આપ્યું હતું એ આશ્વાસન અમને ઠરાવો અને પરિપત્રો કરીને પૂરું કરી આપો અને દરેકને 2005 પહેલાંના શું, 2005 પછીના શું.